ભાઈ, ઘટી ગયો, ઘટી ગયો! i phone 16 લોન્ચ થયો ને એટલે 13, 14, 15 બધાનો ભાવ ઘટી ગયો. અલા, સાચે કહું ભાઈ, i phone 13 માત્ર 48,400 રૂપિયામાં અને i phone 14ની વાત કરું તો માત્ર 57,900માં મળી જવાનો છે. i phone 15 માત્ર 67,400માં અને i phone 15 પ્લસ માત્ર 76,900માં મળી જશે. પહેલા 200 કસ્ટમર જે i phone ની ખરીદી કરશે એમને 6000ની આ પાવર બેંક બિલકુલ ફ્રી અને ભાઈ, લકી કસ્ટમરને સરપ્રાઈઝ ગિફ્ટ તો મળવાની જ છે. ભાઈ, આ ઓફર સ્પેશિયલ માંજલપુરના નવા આઉટલેટ માટે છે. ભાઈ, હવે નિઝામપુરા વાળું મોબાઈલ વર્લ્ડ આપણા માંજલપુરમાં પણ આવી ગયું છે અને એમને i phone અને એન્ડ્રોઈડ ઉપર ઓપનિંગ માટેની સ્પેશિયલ ઓફર પણ રાખેલી છે. જો તમે એન્ડ્રોઈડમાં પણ કોઈ પણ કંપનીના ફોનની ખરીદી કરશો તો એમાં પણ તમને ગિફ્ટ તો મળવાની જ છે, જેમાં તમને EVM ની એનસ્પોટ બ્લુટૂથ નેકબેન્ડ બિલકુલ ફ્રીમાં મળવાનું છે. ઓપનિંગમાં એમને શોપ એન્ડ વિનની પણ ઓફર રાખી છે, જેમાં લકી કસ્ટમરને રોજે રોજ કંઈક ને કંઈક સરપ્રાઈઝ ગિફ્ટ પણ મળવાની છે. અને માત્ર મોબાઈલ જ નહીં, અહીંયા તમને એસેસરીઝ પણ મળી જવાની છે. ભાઈ, એડ્રેસ અને મોબાઈલ નંબર સ્ક્રીન ઉપર આપી જ દીધો છે, તો પછી રાહ જોયા વગર i phone અને એન્ડ્રોઈડની ખરીદી કરવા પહોંચી જ જજો.